સુરતની શ્રી તાપી બ્રહ્મચર્ય શ્રમ સભા સંસ્થાના શતાબ્દી મહોત્સવ અંતર્ગત શ્રી જેડી ગાબાણી કોમર્સ કોલેજ અને સ્વામી આત્માનંદ સરસ્વતી કોલેજ ઓફ મેનેજમેન્ટ વિવિધ પ્રકારની ગેમ્સ અને ફન ગેમ્સનું આયોજન કરાયું હતું. તાપી બ્રહ્મચર્યાશ્રમ સભા સંસ્થાના શતાબ્દી મહોત્સવ અંતર્ગત શ્રી જેડી ગાબાણી કોમર્સ કોલેજ અને શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી કોલેજ ઓફ મેનેજમેન્ટ દ્વારા શનિવાર 8 ફેબ્રુઆરીના રોજ વિદ્યાર્થીઓમાં ઉદ્યોગ સાહસિકતાના ગુણોનો વિકાસ થાય તે ઉદ્દેશ્યથી બિઝનેસ ગેમ્સની સાથે વિવિધ પ્રકારની ફન ગેમ્સનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજમાં અભ્યાસ કરતા 500થી પણ વધારે વિદ્યાર્થીઓએ આ વિવિધ પ્રકારની બિઝનેસ ગેમ્સ જેવી કે treasure hunt, quiz game, advertisement making, cricket, VPL auction, team building games, OX games, product આઇડેન્ટિફિકેશનમાં ભાગ લીધો છે. ઉલ્લેખનીય છે કે બિઝનેસ ગેમ્સના આયોજન દ્વારા વિદ્યાર્થીઓમાં ટીમ વર્ક, સંકલન, લીડરશીપ, વિદ્યાર્થીઓના વ્યક્તિત્વના વિકાસ માટે અગત્યની ભૂમિકા ભજવે છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર શૈલેષભાઈ જયસુખભાઈ લીંબડ અને ડોક્ટર અમિતભાઈ શાહ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય ડોક્ટર અરવિંદભાઈ ગજેરા ગેમ્સમાં વિજેતા થનાર બધા વિદ્યાર્થીઓ અભિનંદન પાઠવે છે.
નમસ્કાર, ડૉક્ટર મુકેશ નાવડિયા, શ્રી તાપી બ્રહ્મચર્ય આશ્રમ સભાના શતાબ્દી મહોત્સવના સહકન્વીનર તરીકે મને જવાબદારી ટ્રસ્ટે આપી છે. સ્વામી આત્માનંદ સરસ્વતી 7 મે 1924ના રોજ શ્રી તાપી બ્રહ્મચર્ય આશ્રમ સભાની સ્થાપના કરી હતી. એમના તારીખ 7 મે 2024ના રોજ 100 વર્ષ પૂર્ણ થયા અને ટ્રસ્ટ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે 2024-25નું વર્ષ શતાબ્દી મહોત્સવ તરીકેની ઉજવણી કરવાની છે અને એની જવાબદારી મને આપવામાં આવી છે. અને આ જવાબદારીની શરૂઆત થઈ ત્યાર પછી અમે જે કંઈ કાર્યક્રમો કરવાનો નેમ રાખી હતી તે 101 કાર્યક્રમો અમારા વિભાગની અંદર કરવા. એટલે એના મેં પાંચ વિભાગમાં ડિવિઝન કર્યું: પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ, વીએનએસજીયુ વિભાગ, જીટીયુ વિભાગ અને આયુર્વેદિક વિભાગ. અને દરેકે દરેક વિભાગને, જે પ્રાથમિક વિભાગની અંદર ચાર શાળાઓ આવતી હતી, માધ્યમિક વિભાગની બે બે શાળાઓ આવતી હતી, વીએનએસજીયુની અંદર ત્રણ કોલેજો હતી અને જીટીયુની અંદર બે કોલેજો હતી અને આયુર્વેદિકમાં એક કોલેજ હતી. આ તમામ કોલેજના પ્રિન્સિપાલને બોલાવી અને એની સાથે મિટિંગ કરી અને એમને નેમ આપ્યો કે આપણે 101 કાર્યક્રમ કરવા છે. આજે મને આનંદ એ વાતનો છે કે હજી અમારું સમાપન 7 મે 2025એ થવાનું છે. આજની તારીખમાં અમારા સંકુલમાં શ્રી તાપી બ્રહ્મચર્ય આશ્રમ સભા અને સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલની અંદર 174 કાર્યક્રમો યોજાઈ ગયા છે. આજનો આ કાર્યક્રમ 181મો કાર્યક્રમ છે, એટલા માટે કે બીજા ચાર કાર્યક્રમો બીજા અલગ અલગ જગ્યાએ યોજાયા છે અને એનો રિપોર્ટિંગ અમારી સુધી હજી પહોંચ્યું નથી. અને આ ખરેખર મારે આનંદની વાત છે કે 101ને બદલે કદાચ 191 કાર્યક્રમો આ સંસ્થાના દરેક વિભાગ કરશે અને 7 મે અમે સમાપન કરશું ત્યારે અમારા દરેક વિભાગને અમે અભિવાદિત પણ કરશું. અને સમાપન કાર્યક્રમમાં પણ અમે એક નવો નેમ લઈને ચાલી રહ્યા છીએ કે જે વર્લ્ડ રેકોર્ડની વાત ચાલે છે કે અલગ અલગ વિભાગની અંદર વર્લ્ડ રેકોર્ડ થાય છે, તો અમારી સંસ્થા વર્લ્ડ રેકોર્ડ તરફ કરવા તરફ જઈ રહી છે અને એની કામગીરી શરૂ છે. અને એ જો થશે તો અમારા આ શતાબ્દી મહોત્સવની અંદર એક વધારાનું મોર પીસ ઉમેરાશે. અને આ સંસ્થાએ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે અને મને આ કામગીરી સોંપી છે, એ કરવાની મને તક મળી એ બદલ હું સંસ્થાનો આભાર માનું છું. સાથે સાથે તમામ પ્રિન્સિપાલો જે સહયોગ આપ્યો છે એને અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
Doctor Principal Doctor Arvind M Gajera, JD Gabani Commerce and Shri Swami Atmanand Saraswati College of Management.
Sir, આજે કઈ રીતનું આયોજન હતું?
આજે મેનેજમેન્ટ ઇવેન્ટ, જુદી જુદી કક્ષાએ વિદ્યાર્થીઓએ ઉદ્યોગ સાહસિકતાનો વિકાસ થાય એ પ્રકારની ગેમમાં વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ભાગ લઈ અને પોતાની ઉદ્યોગ સાહસિકતા બતાવેલી છે.
કેટલા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કર્યા?
વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ભાગ લીધેલ હતો.
આ રીતનું આયોજનનો મુખ્ય ઉદ્દેશ શું?
આ રીતની આયોજનનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં ઉદ્યોગ સાહસિકતા વિકસે અને ભવિષ્યમાં એને આ ધંધા રોજગારની કોઈ લાલસા જાગે અને ધંધો રોજગાર વિકસાવવામાં ઉપયોગી થાય.
આપનો પરિચય.
મારું નામ શૈલેષ કુમાર જયસુખભાઈ લીંબડ. હું બીબીએ ડિપાર્ટમેન્ટમાં કાર્યરત છું. કોલેજમાં મેનેજમેન્ટના સબ્જેક્ટ તો અમે ભણાવીએ છીએ, પણ એના પ્રેક્ટિકલ નોલેજ માટે, પ્રેક્ટિકાલિટી શીખે તેના માટે અમે વિવિધ બિઝનેસ ગેમ્સનું આયોજન કર્યું હતું, જેમ કે સ્ક્વિડ ગેમ હતી, ટ્રેઝર હન્ટ હતી, ઇનબોક્સ ક્રિકેટ હતી, આઈપીએલ ઓક્શન હતી અને જેમાં 500+ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને એ લોકો બધી જ કોમ્પિટિશનમાં ઉત્સાહભેર એ લોકો જોડાયા હતા અને ઘણી ખરી એ લોકોએ આનંદ લીધો છે. અને ભવિષ્યમાં પણ અમે આવી જ ગેમ્સ વારંવાર આ જ કેમ્પસમાં કરતા રહીશું. આ ગેમ એ શતાબ્દી મહોત્સવના અંતર્ગત હતી, એટલે અમે ભવિષ્યમાં પણ હવે બીજી બધી ઘણી ગેમ્સો કરવાના જ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.